પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલના મેલ વોર્ડમાં એક દાખલ બિનવારસુ દર્દીનું મોત થયું હતું, પરંતુ સ્ટાફ દ્વારા બાજુમાં સારવાર લઈ રહેલ દર્દીનું મૃત જાહેર કરી કાર્યવાહી કરી દીધી હતી. આ ઘટનામાં હોસ્પિટલના તંત્ર દ્વારા તપાસ કમિટી બનાવી તપાસના શરૂ કરવામાં આવી છે.
પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલના સ્ટાફની બેદરકારી સામે આવી છે. હોસ્પિટલના મેલ વોર્ડમાં એક બિનવારસુ દર્દીનું કોઈ કારણસર મોત થયું હતું, જે બાબતની જાણ આ વોર્ડના આરોગ્યકર્મીને થતાં તેમની કાર્યવાહી હાથ ધરી હતી, પરંતુ આ આરોગ્યકર્મી દ્વારા મૃત દર્દીને બદલે બાજુમાં સારવાર લઈ રહેલ ગ્રામ્ય પંથકના એક દર્દીને મૃત જાહેર કરી તેમની કાર્યવાહી હાથ ધરી હતી. આ અંગેની કાર્યવાહી પૂર્ણ થતાં સ્ટાફ દ્વારા તેમના પરિવારના સભ્યોને જાણ કરી હતી, ત્યારે આ બેદરકારી સામે આવી હતી. આ ઘટના બાદ હોસ્પિટલના તંત્ર દ્વારા ઘટનાની તપાસ માટે ઓર્થોપેડિક વિભાગના હેડ, સર્જરી વિભાગના હેડ અને પેથોલોજી વિભાગના હેડ તેમજ નર્સિંગના હેડની નિમણૂક કરી ત્રણ દિવસમાં તપાસ પૂર્ણ કરી રિપોર્ટ સોંપવા આદેશ આપવામાં આવ્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.